વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિદ્યાલય અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માર્ચ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત હાજર રહ્યા હતા. ગુજરાતભરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે અને રાહદારી અને શહેરીજનો ટ્રાફિકનું નિયમનનું પાલન કરવા માટે હેલ્મેટ પહેરવા અપીલની સાથે જાગૃતતા માટેના અનેક અવેરનેસ કાર્યક્રમ કરતા હોય છે. ત્યારે આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિદ્યાલય અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસના ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગણેશ વંદના, દીપ પ્રાગટ્ય, સ્વાગત નાટક, નૃત્ય થકી લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, હેલ્મેટ પહેરવા માટે ખાસ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં કુલપતિ સહિત પોલીસ અધિકારી અને સામાજિક સંસ્થા સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના મહિલા અગ્રણી હેતલ નાયક ઉપસ્થિત રહ્યા હતા.
તમારા શકલ જોવા માટે. લેકિન ત્યારે જે તમે અગર હેલ્મેટ પહેરીને ચાલો, સહી સલામત ઘરે પહોંચો, તો ઘરવાળાને તમારી ચિંતા છે. તમારી શકલ જોવા માટે ઘરવાળા પરેશાન રહે છે કે અમારા દીકરા દીકરીઓ આવી ગયા છે. એના ગમે છે. રોડ ઉપર તમે ચાલો, તમે લાગે છે કે અમે હેર સ્ટાઇલ છે, ચશ્મા પહેરીને ચાલીએ છીએ, લોકો જોવે. લોકો કોઈ જોતા નથી જોઈએ. લોકો પોતાની જિંદગીમાં એટલા પરેશાન રહે છે કે ઘરેથી નીકળે છે, રોડ ઉપર ગાડી જતા રહે છે, તમને કામમાં જતા હોય તો જેથી કોઈને બતાવવાની, કોઈને દેખાવાની કોઈ જરૂરત નથી. તમે સ્માર્ટ ક્યારે લાગો? જ્યારે તમે ટ્રાફિક નિયમોના પાલન કરો. એક સ્માર્ટ જો તમે રોડ યુઝર તરીકે આપની પહેચાન હોય ત્યારે આપણને ગર્વ બી થાય અને લોકોને બી ગર્વ થાય અને ઘરવાળાને ગર્વ થાય. તો બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપના સ્માર્ટ લાગવા જોઈએ ઘરમાં, આપણા યાર મિત્રો સાથે, આપણા ફેમિલી મિત્રો સાથે. ત્યાં તમે સહી સલામત એના પાસે પહોંચો, ખુશીમાં સામેલ થાઓ, આ અમે ઈચ્છીએ છીએ. એના માટે ફરીથી તમામ લોકોને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આ બધા જો એ ટ્રાફિક નિયમોનું ખૂબ પાલન કરશો. અને ફરીથી જો એ આ યુનિવર્સિટી અને આપણા પૂરા સ્ટાફના હું ટ્રાફિક પોલીસ તરફ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર ટ્રા- ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આજે ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને સાથે સાથે જેની અંદર સુરત શહેરના માનનીય અને સન્માનીય પોલીસ કમિશનર શ્રી આદરણીય શ્રી ગેહલોત સાહેબ હાજર રહ્યા હતા અને સાથે તમામ અમિતાબેન અને તમામ પોલીસ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા અને અમારા બારસો કરતાં વધારે વિદ્યાર્થીઓએ આ તમામ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કે જેના દ્વારા ટ્રાફિક અવેરનેસનો સંદેશો આપવામાં આવ્યો હતો.
જનવરીના મહિના રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ તરીકે જો ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે આજે જો વીર નર્મદ દક્ષિણ ગુજરાત અ, યુનિવર્સિટી સાથે, કુલપતિજી શ્રી ચાવડાજી સાથે અને અમારી સુરત શહેર ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આજે આપણા યંગ જો અમારા અ, ફ્રેન્ડ્સ છે જો પૂરા દક્ષિણ ગુજરાતથી અહીંયા સ્પોર્ટ્સ માટે આવ્યા છે, એના સાથે મળીને એક ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ અહીંયા એક નુક્કડ નાટક થ્રુ, અલગ અલગ પ્લેના થ્રુ માધ્યમથી ગોઠવવામાં આવેલા છે, જેના અત્યારે ડિસ્પ્લે ખૂબ સરસ રીતે થઈ થયા છે. આમાં ખાસ કરીને ટ્રાફિક નિયમોનું પાલન ન કરવાથી કેટલા નુકસાન થાય છે, અમે કેવી રીતે જ્યારે જીવ ગુમાવીએ છીએ તો અમારા યાર મિત્રો, ભાઈ બહેનો, દીકરા દીકરીઓ, મા બાપને ઉપર શું ગુજરે છે, આ એના લઈને જો અલગ અલગ પ્રકારના થીમ ઉપર જો પ્લે બતાવવામાં આવી રહ્યા છે જો. અને હું બધાને અપીલ પણ કરું છું કે આપણે બધાના જિંદગી બહુ કિંમતી છે. જો એ અમારી જિંદગી અમારા કરતાં અમારા જો મા બાપ છે, ભાઈ બહેનો છે, દીકરા દીકરીઓ, એના માટે બહુ અગત્યનો હોય છે. જેથી આપ હેલ્મેટ પહેનો, સીટ બેલ્ટ પહેનો, ટ્રાફિક નિયમન કા પાલન કરો જો એ કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરો. એનાથી જો પાંચ એક બે મિનિટનો ફરક પડે છે, લેકિન આપની જિંદગી સલામત રહે છે. તો બધાને ફરીથી જો અમારા ચાવડા સાહેબના જો યુનિવર્સિટીના કુલપતિજી છે, એના એના પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બધાને અપીલ કરું છું કે ટ્રાફિક નિયમોનું પાલન કરી અને જિંદગી સેફ અને સિક્યોર રાખીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.